ચાલો મિત્રો, આપણે આવ્યા છીએ માધવપુરના મેળે. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ અને અત્યારે રાત્રિ મેળો જામ્યો છે મિત્રો. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્ન થયા હતા, એના ઉત્સવમાં આ 5 દિવસનો મેળો યોજવામાં આવે છે. અને આ મેળો રામનવમીને દિવસે શરૂ થાય અને ચૈત્રી પૂનમમાં આ મેળો પૂરો થતો હોય છે. તો મિત્રો, જોતા રહેજો આ વિડીયો.
આજે જ પધારો.
ચશ્મા આવી ગયા છે, ચશ્મા આવી ગયા. કોઈ પણ ચશ્મા લ્યો, ખાલી 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા. સેલ આવી ગયો, ખાલી 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા.
કૃષ્ણ ભગવાન વાળા હોય. હું કહીશ કે ઠાકોરના ઠાકોર અને જેને કૃષ્ણ ભગવાન વાળા હોય બે હાથ ઊંચા કરી બાપુ.
જો મિત્રો, આ રાત્રિ નજારો માધવપુર મેળાનો.
અને એમાં ખાસ
મેન ગેટમાં આપણે પ્રવેશ કર્યો છે અને અહીંયા જિગ્નેશ કવિરાજભાઈનો ડાયરો ચાલે છે. તો આપણે અંદર જઈએ, બધો નજારો જોઈએ.
હાથ ઊંચા કરી બોલો શૂટિંગ વાળા ભાઈ.
ખૂબ જ માણસો આવી રહ્યા છે મિત્રો.
બે હાથ ઊંચા કરો. પોલીસ સ્ટાફને પણ બોલો બોલો બધા, બોલો બધા. એક વાર પોલીસ સ્ટાફને જબરદસ્ત તાળીઓ વધારી દો સાહેબ. હા, કારણ કે ખૂબ સેવા આપે છે અને ખૂબ આપણે બધા. એ વાલા દ્વારે તારા આવું, હું આવું, અરે સામળિયા ધોળી ધજા લેરાવું. એ હું તો જેવો છું એવો તમારો, હું તમારો સામળિયા હાથ.
ઓ જબ તુમ્હેં અકેલે મેં મેરી યાદ આએગી, જબ તુમ્હેં અકેલે મેં મેરી યાદ આએગી, આંસુઓ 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 કી બારિશ મેં તુમ તો ભીગ જાઓગે. એ મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની એક વાત જ ના થાય. એ હા, વાહ જીગા. એ ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર. નેજો ઠાકરનો આ ભેલે તારા વિના મારો દાડો ના જાતો, હિરણ રાતડી લાગે. પછી રી હામણા મનામણા કોનુડો જીલવા હેડો રે, વીરા મારા એસાને લાલ દેવા. આ બધા ગીત ગાવા છે. 5-10 મિનિટ ખાલી મારા
મારો મહેમાન પછી સ્વર્ગ બોલાવું શામળા. એવી આ કાઠિયાવાડની ભૂમિ, કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની ભૂમિમાં આવા મેળા ભરાતા હોય અને એમાંય માધવપુરનો મેળો એ તો ભગવાન કૃષ્ણનો મેળો. કૃષ્ણ ભગવાન
તું સૌને ભાવે એવો છે તું, એવા અમારા કૃષ્ણ ભગવાન માટે જોરદાર તાળીનો ગડગડાટ થઈ જાય. ભાઈ ભાઈ, બધા પ્રેમથી બે હાથ ઊંચા કરો, બોલો દ્વારકાધીશ ભગવાન કી. વાહ ભાઈ વાહ.
આપણું ગુજરાતનું ગૌરવ છે.
અને અમે બહાર જઈએ ને તો લોકો અમને પૂછે, અમે અમેરિકા, ઇંગ્લેન્ડ બહાર પ્રોગ્રામ કરીએ, હું, જિગ્નેશભાઈ કવિરાજ, અમે બધા જઈએ તો લોકો અમને પૂછે કે તમે ગુજરાતથી આવો છો તો ગુજરાત વિશે તો કાંઈક વાત કરો. અને ત્યારે બે પાંચ પંક્તિ અમે ગુજરાત પ્રભુજીનો પ્રસાદ છે, એવી પ્રકૃતિનો વરસાદ છે બોસ, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે, એવું આ ગુજરાત છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે. અહીં નર્મદાના નીર છે, માખણ ને પનીર છે, સૌનું રૂડું તકદીર છે, યશ એવું આ ગુજરાત છે. અહીં ભોજનમાં ખીર છે, સંસ્કારમાં ખમીર છે. એ ગતિ થઈ. મેં કીધું ગુરુદેવનું કહ્યું ન માને ને હું કહેવાય, મને કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું ગુજરાતનું શું વખણાય? મને કે ગરબા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. તો મેં કીધું આ બધું તમે કોણ સંભળાવે છે? મને કે ગઢવી. એક વખત જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય અમારા ગઢવી અને બારોટ માટે. ભાઈ ભાઈ.
એને ફોન કરીને લોકેશન મોકલીએ પછી આપણે.
જો મિત્રો, આ બધી દુકાનો છે સખી મંડળની અને ખૂબ જ પબ્લિક છે અત્યારે રાત્રિ નજારામાં. જય માધવરાયજી લખેલું છે. હાલો આપણે સામેલી સીન લઈએ. જો મિત્રો, ખૂબ જ પબ્લિક છે અને મેળો જામ્યો છે. આમાં બધી દુકાનો છે. આવી રીતે દુકાનો બનાવેલી છે. ઇકો સેનિટેશન છે, એટલે કે એમ કહેવાય કે આ સારના રાડા હોય એવું પરાળ છે. પરાળના માંડવા કરી કરીને આ દુકાનો બનાવવામાં આવેલી છે.
જો મિત્રો, આ મેળાનો નજારો જામ્યો છે, જુઓ તમે.